Kutch જિલ્લાના ભચાઉ તાલુકાના ચોપડવા ગામ પાસે 30મી જૂનના રોજ પોલીસ માથે કાર ચડાવીને હત્યાની કોશિશ કરવામાં આવી હતી, જેમાં સીઆઈડી ક્રાઇમની કોન્સ્ટેબલ નીતા વશરામ ચૌધરી સાથે યુવરાજસિંહ જાડેજા નામનો કુખ્યાત butlegar પણ પકડાયો હતો. નીતા ચૌધરીના ખાસ મનાતા આ યુવરાજસિંહ જાડેજાનું વધુ એક કારસ્તાન તાજેતરમાં સામે આવ્યું હતું. છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં રહેલી નીતા ચૌધરીના કેસમાં સંડોવાયેલો butlegar યુવરાજસિંહ જાડેજા જેલમાં દારૂની મહેફિલ માણતા પકડાયો હતો. ગાંધીધામ પાસે ગળપાદરની જેલમાં butlegar યુવરાજસિંહે બીજા કેદીઓ સાથે રાતના સમયે દારૂની પાર્ટી જમાવી હતી. એની ખબર પડી એટલે પોલીસ કાફલો મોડી રાતે જેલમાં ત્રાટક્યો હતો. દરોડા દરમિયાન 6 કેદીઓ સાથે યુવરાજસિંહ પણ દારૂ પીધેલો પકડાયો હતો. હવે યુવરાજસિંહને રાજકોટની સેન્ટ્રલ જેલમાં ધકેલી દેવાયો છે. બીજી તરફ જેલમાં દારૂ પાર્ટીને પગલે ગળપાદર જેલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ LV Parmar, સુબેદાર RS Devda, હવાલદાર પિંકેશ પટેલ, સિપાઈ રવિન્દ્ર મૂળિયા અને શૈલેષ ખેતરિયાને ફરજ મોકૂફ કરી દેવાયા છે.